ચંડીગઢમાં મેયરની ચૂંટણી થઈ હતી અને મેયરની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધન એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ પ્રથમ ચૂંટણી હતી જેમાં બંને સાથે મળીને લડી હતી. બંને પાસે બહુમત હતું, પરંતુ પ્રિસાઇડિંગ ઓફિસરે જે કામ કર્યું તેને લઈને સુપ્રીમ કોર્ટ પણ માં જે મુખ્ય સીજેઆઈ હતા ચંદ્રચૂડ, તે પણ ગુસ્સે ભરાયા હતા અને તેમણે પણ એવું કહ્યું હતું કે આ લોકશાહીની હત્યા છે. તેને લઈ આજે અમદાવાદમાં જે કાર્યાલય છે તે ખાતે નાટ્યાત્મક રીતે જ જે પ્રિસાઇડિંગ ઓફિસરે એ સમયે ચંડીગઢની જે ચૂંટણી થઈ હતી મેયરની, તેમાં એ જ રીતે વોટ નાખવામાં આવ્યા. ત્યાં ચંદીગઢમાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય તે જ રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અહીં પણ એ જ રીતે મત નાખ્યા. તે લોકો વન બાય વન આવ્યા અને તેમણે આ રીતે મત નાખ્યા. તેમણે સંપૂર્ણ જે ઘટના બની હતી ચંડીગઢમાં તેનું નાટ્યાત્મક રૂપાંતરણ અમદાવાદની આ ઓફિસ ખાતે કરવામાં આવ્યું. ત્યારબાદ મતગણતરી પણ કરવામાં આવી. મતગણતરીમાં પણ જે રીતે પ્રિસાઇડિંગ ઓફિસર કેમેરા સામે જોતા હતા તે જ રીતે આમાં પણ પ્રિસાઇડિંગ ઓફિસર નાટ્યાત્મક રૂપાંતરણમાં પણ તે રીતે જોતા હતા. આમ આદમી પાર્ટીએ ખૂબ જ ગંભીર આરોપ લગાવ્યા છે ચંદીગઢ ચૂંટણીને લઈને. તેમાં ક્યાંક ને ક્યાંક ભાજપે સીધે સીધું જ આમાં પ્રિસાઇડિંગ ઓફિસરને કામ આપ્યું હોય, એટલે કે એવું કહ્યું હોય કે તમારે આ રીતનું કામ કરવાનું છે, તેવું આમ આદમી પાર્ટીએ આરોપ લગાવ્યા છે. આ સંપૂર્ણ ઘટના બની તેનું નાટ્યાત્મક રૂપાંતરણ અહીં કરવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટે પણ એવું કહ્યું છે કે આ લોકશાહીની હત્યા છે. ચંડીગઢ ચૂંટણીને લઈને હાલ મામલો ગરમાયેલો છે, ત્યારે હવે જોવાનું રહે છે કે આગળ શું થાય છે. નાટ્યાત્મક રૂપાંતરણ કર્યા બાદ હિમાંશુભાઈ આમ આદમી પાર્ટીના જે પ્રવક્તા છે, પ્રદેશ પ્રવક્તા, તેમણે શું કહ્યું પહેલા આપ એ પણ સાંભળો. અને
ભારતીય જનતા પાર્ટી સેવા માટે નહીં પણ ફક્ત સત્તાનું રાજકારણ રમવા માટે આ દેશમાં જે ધાંધલી મચાવી રહી છે તેનું ખૂબ મોટું ઉદાહરણ ચંદીગઢમાં હમણાં જ જોવા મળ્યું. સત્તાની હવસ માટે ભ્રષ્ટ ભાજપના લોકો કઈ હદ સુધી જઈ શકે છે તે આખા દેશે ચંદીગઢમાં તો જોયું, પણ દેશ માટે સર્વોચ્ચ ન્યાયાલય અને એના ન્યાયમૂર્તિશ્રીએ પણ કહ્યું કે આ લોકતંત્રની હત્યા થઈ છે, આ ચૂંટણીની મજાક થઈ છે. ચોખ્ખું દીવા જેવું દેખાય એવી રીતે છત્રીસમાંથી મેન્ડેટ જે મળ્યું એ ક્લિયર વીસ મતો મળ્યા, પરંતુ પ્રિસાઇડિંગ ઓફિસર કે જે ભાજપના દલાલ હોવાનું સ્પષ્ટ દેખાઈ આવતું હતું, તેમણે કોઈ પણ જાણીતા કારણ વગર આઠ મતો ઇનવેલિડ કર્યા અને યેનકેન પ્રકારે જે પ્રમાણે એને સૂચના આપવામાં આવી હતી એ રીતે જરૂરી મતોને ઇનવેલિડ કરી અને ભાજપના વ્યક્તિને મેયર તરીકે બેસાડવામાં જે ભૂમિકા ભજવી છે તે ખરેખર લોકતંત્ર અને પ્રજાતંત્રના સેવક તરીકે નહીં પણ ભાજપના દલાલ તરીકેની પ્રિસાઇડિંગ ઓફિસરની ભૂમિકા સ્પષ્ટ થઈ છે. મિત્રો, આમ આદમી પાર્ટી એ સંઘર્ષ અને ઈમાનદારીની પાર્ટી છે.
ન્યાયાલયે પણ તેને બિરદાવી છે. ત્યારે અમારે આ એક મેસેજ એટલા માટે આપવો છે કે ફક્ત એક શહેરના મેયરની ચૂંટણીમાં પણ જો આ લોકો આ હદે જઈ શકે છે તો આવનારા દેશોમાં લોકસભાની ચૂંટણી આવનારી છે. આ દેશનું નેતૃત્વ કઈ રીતે આગળ વધશે અને શું નહીં કરી શકે આ ભ્રષ્ટ ભાજપના લોકો, એ જનતાએ વિચારવા જેવું છે.
અમિતભાઈ, ગઠબંધન કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે ચંડીગઢમાં જે ચૂંટણી થઈ, વીસ જેટલા મતો મળ્યા હતા. સીસીટીવીમાં આખી ઘટના જે છે સામે આવી છે, પરંતુ પ્રિઝાઇડિંગ ઓફિસરનું કહેવું છે કે આ પ્રકારે કોઈ ગેરરીતિ થઈ નથી.
આખે આખો મામલો સીસીટીવીમાં કેદ છે. સુપ્રીમ કોર્ટે પણ આના માટે ખુલાસો કરવાનું કહ્યું છે અને જો કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થઈ હોત તો સુપ્રીમ કોર્ટે પણ અમને સાથ ન આપ્યો હોત.
અચ્છા, આજે તમે નાટકીય રીતે આ ઘટનાને ફરી રૂપાંતરિત કરી છે, તો શું મેસેજ આપવા માંગો છો આગામી સમયમાં, કેમ કે લોકસભાની ચૂંટણી પણ હવે નજીક છે?
આમ આદમી પાર્ટીના અહીંયા મિત્રો અને કાર્યકર્તાઓ દ્વારા જે આ આખો ઘટનાક્રમ બન્યો એનું એક નાટકીય રૂપાંતર એટલા માટે કરવામાં આવ્યું કે અમારો મુખ્ય ઉદ્દેશ છે કે જનતા સુધી આ વાત પહોંચાડવી છે. ભારતીય જનતા પાર્ટીએ આખે આખું સોશિયલ મીડિયા અને વોટ્સઅપ યુનિવર્સિટીના માધ્યમથી કરોડો લોકો સુધી જે ફેક મેસેજ અને હિપ્નોટાઇઝ કરવાનું કામ આ લોકો કરી રહ્યા છે, ત્યારે જનમાનસ ઉપર સાચી વાત પહોંચે અને સેવા નહીં પણ આ સત્તાના દલાલો શું કામ કરી રહ્યા છે, સત્તાની હવસ એમની કઈ હદ સુધી ગઈ છે એ માટે અને દેશમાં લોકશાહી બચાવવા માટે, વિરોધ પક્ષની ભૂમિકાને ઉજાગર કરવા માટે, વિરોધ પક્ષને જાગૃત રાખવા માટે એક નાટકીય રૂપાંતર કરી અને અમે આ કામ આજે કર્યું છે કે લોકોને વિનંતી કે આ સત્યને સમજે અને દેશમાં લોકશાહી બચાવવામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સંઘર્ષ કરી રહ્યા છે એમને સહકાર આપે.
તો આ જે વાત હતી, જે સુપ્રીમ કોર્ટ પણ રોષે, જે મુખ્ય ન્યાયાધીશ છે ચંદ્રચૂડ, તેમણે પણ રોષ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે આ લોકશાહીની હત્યા છે. તેને લઈને ત્યારબાદ આજે જે પ્રદેશ કાર્યાલય છે અમદાવાદમાં, ત્યાં સંપૂર્ણ ઘટનાનું નાટ્યાત્મક રૂપાંતરણ કરવામાં આવ્યું હતું અને જે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા હતા તેમણે પણ પ્રહાર કર્યા હતા ભાજપની સરકાર ઉપર અને તેમણે ક્યાંક ને ક્યાંક ભાજપની આ સત્તાની હવસ હોવાની વાત કહી હતી. આ સમાચારને અમે સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી આપ નવજીવન ન્યૂઝ સાથે જોડાઈને સતત સમાચાર મેળવતા રહો. હાલ સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.